તો ભારત અને વડાપ્રધાન મોદી વિરુદ્ધ ટિપ્પણી કરવી માલદીવના મંત્રીઓને ભારે પડી રહી છે. વડાપ્રધાન મોદી જ્યારે લક્ષદ્વીપની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે તેમણે સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપના ફોટા તેઓએ શેર કર્યા હતા, જે બાદ માલદીવના મંત્રીઓ દ્વારા વડાપ્રધાન મોદી અને માલદીવને લઈને જે તે ટિપ્પણી કરવામાં આવી, જે મુદ્દે હવે ભારતીયો પણ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. કેટલાક ટ્રાવેલ એજન્ટ માલદીવના બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે, તો કેટલાક પર્યટકો જાતે જ માલદીવનો પ્લાન કેન્સલ કરી રહ્યા છે. એટલું જ નહીં, ટ્રાવેલ એજન્ટો માલદીવને બદલે હવે અંદમાન નિકોબાર તેમજ લક્ષદ્વીપ તરફ પણ જઈ રહ્યા છે. તો અત્યારે હાલમાં જે રીતે પર્યટકોને પણ તે અત્યારે હાલમાં ભારતના અલગ અલગ સ્થળો તેઓ પ્રમોટ કરી રહ્યા છે અને ડિસ્કાઉન્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યો છે.
અને ભારતના નાગરિકો વિશેની ખરાબ ટિપ્પણી તેમજ માનનીય નરેન્દ્રભાઈ વિશેની જે ખરાબ ટિપ્પણી કરેલી હતી ટ્વિટર પર, એને અનુલક્ષીને ઇન્ડિયામાં ઘણો બધો ટ્રેન્ડ ચાલુ ચાલેલો હતો કે માલદીવ બોયકોટ માલદીવ્સ. આને અનુલક્ષીને અને એ અભિયાનને આગળ ચલાવતા અમે મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના દરેક એજન્ટોની મિટિંગ કરી હતી અને અમે લોકોએ સંયુક્ત નિર્ણય લીધો છે કે જે કરંટ બુકિંગ છે માલદીવ્સના ફ્લાઇટ ટિકિટ્સ તેમજ હોટલ બુકિંગ, આ અમારે કસ્ટમરને સમજાવી અને કેન્સલ કરવાના.
કરંટ સરકારના ત્રણ મંત્રીઓ દ્વારા આપણા દેશ અને પ્રધાનમંત્રી મોદીજી ઉપર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી છે, એના અનુસંધાને મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશને અત્યારે જે ભારતભરમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે બોયકોટ મોલદીવ્સ, એને અનુસંધાને અત્યારે હાલ અમે મોલદીવ્સના તમામ પેકેજો રદ કર્યા છે અને અત્યારે જેટલા પણ એજન્ટ મિત્રોને જે ચાલુ ક્વેરી ચાલી રહી છે મોલદીવ્સની, એ તમામ અમે બુકિંગ નથી કરવાના, જ્યાં સુધી ભારત અને મોલદીવ્સ બંને વચ્ચેના ડિપ્લોમેટિક સંબંધો અને મોલદીવ્સને પોતાની ભૂલ નહીં સમજાય ત્યાં સુધી અમે એ પેકેજ ચાલુ કરવાના નથી.
અપ્રોક્સિમેટલી બસોથી ત્રણસો કપલ જેટલા ટ્રાવેલ કરતા હોય છે વર્ષ દરમિયાન. અને અત્યારે જે કરંટ ઇન્ક્વાયરી જે છે અને જે અત્યારે હનીમૂન્સ લોકો હોય છે, જે પ્રી વેડિંગવાળા લોકો હોય છે, એને ઓલરેડી ત્યાં જે બુક કરાવેલા હતા એ ઓલરેડી અમે લોકોએ પિસ્તાલીસ જેટલી ફ્લાઇટો અને પચીસ જેવા રૂમ છે જે અમે કેન્સલ કરેલા છે અત્યારે. અને અત્યારે અમે લોકો બી જે આ સિનારીઓ બન્યો છે એના હિસાબે અમે લોકો હવે માલદીવ્સ પ્રમોટ કરવાનું બી બંધ કરી દીધું છે અને બુકિંગ બી અમે લોકો અત્યારે દેતા નથી. કરન્ટલી અમે અત્યારે માલદીવ્સની જગ્યાએ અંદમાન નિકોબાર છે, લક્ષદ્વીપ છે જેવા ટાપુઓને અમે લોકો પ્રમોટ કરીએ છીએ.
મારું પ્લાનિંગ એકચ્યુઅલી ડિસેમ્બરમાં જ હતું કે નેક્સ્ટ વેકેશન સિઝનમાં માર્ચ માલદીવ્સનું પ્લાનિંગ હતું મારું માર્ચમાં જવાનું. પણ જ્યારે વાત થઈ હમણાં કે જે ટ્રેન્ડ ચાલુ થયો છે, એટલે મારે ટ્રાવેલ એસોસિએશન જોડે વાત થઈ કે શું છે ભાઈ, કે કરવાનું છે, નથી કરવાનું, તો ક્લિયર મને ઇન્સ્ટ્રક્શન હતા કે ભાઈ, આપણે હવે માલદીવ્સનું બુકિંગ નથી કરતા, કેમ કે નેશન ફર્સ્ટ પોલિસી જોડે મોરબી ટ્રાવેલ એસોસિએશન ચાલે છે અને નેશનના ફૂલ સપોર્ટમાં છે. તો એ લોકોએ ક્લિયર કટ કીધું છે કે આપણે એ પ્લાન નથી કરવાના હવે. અને એના બદલે એમણે મને અંદમાન કે લક્ષદ્વીપનું સજેશન આપ્યું છે કે સેમ લેવલની ફેસિલિટી, સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે, પ્લસ કે ત્યાં જે નેચરલ રિસોર્સિસ છે એ આપણા એના કરતાં ઓછા નથી. તો મારું પ્લાનિંગ હવે લક્ષદ્વીપ તરફ જવા જઈ રહ્યું છે.